મિત્રો, આપણે આજે એક એવી એપ્લિકેશન વિશે વાત કરીશું કે જેની અંદર તમે એક સારામાં સારું મુહૂર્તને chogdiya જોઈ શકો છો, જેની અંદર તમે નક્કી કરી શકો કે સારું મુહૂર્ત કયું છે અને ચોઘડિયું કયું છે, તમે એ નક્કી કરી શકો. પ્લે સ્ટોરની અંદર હિન્દુ કેલેન્ડર નામની એપ્લિકેશન છે. આ હિન્દુ કેલેન્ડરની અંદર જો આ સાથિયા જેવી એપ્લિકેશનનો લોગો છે, આ એપ્લિકેશન મેં ડાઉનલોડ કરેલી જ છે, તમે પણ ડાઉનલોડ કરી શકો છો. ખૂબ જ સારું અને સારું પરફોર્મન્સ છે. આ ડાઉનલોડ કરી દેવાની અને ડાઉનલોડ કર્યા પછી તમે એને યુઝ કઈ રીતે કરો છો એ તમને કહું, તમે જોઈ લો. હિન્દુ કેલેન્ડરમાં જવાનું, ઇંગ્લિશની અંદર આવશે, સેટિંગમાં જવાનું, સેટિંગની અંદર જઈ અને ઇંગ્લિશ કાં તો હિન્દી કાં તો ગુજરાતી, તમને જે યોગ્ય લાગે એ ફોન્ટ તમે નક્કી કરી શકો છો. હિન્દી બેટર છે, દરેક મોબાઈલની અંદર આવી શકે છે, એટલે આપણે હિન્દી ફોન્ટ રાખીએ છીએ. એની અંદર જો જ્યોતિષ છે, જ્યોતિષની અંદર મુહૂર્ત, ચોઘડિયા એવં હોરા, આ વસ્તુની અંદર તમે અંદર જશો એટલે જો મુહૂર્ત જોવા મળશે કે આજે સવારે સૂર્યોદય ક્યારે થશે એ તમને જોવા મળશે, સૂર્યાસ્ત ક્યારે થશે એ તમને જોવા મળશે, અને બીજું બધું એક્સ્ટ્રા છે એ આપણા કામનું નથી. હવે ઉપર સાઈડની સાઈડની બહાર છે ત્યાં ક્લિક કરીશું એટલે ચોઘડિયા આવશે. લાભ ચોઘડિયું, અમૃત ચોઘડિયું, આ જે છે બે સવારના એ સારું ચોઘડિયું છે, એ શુભ કહેવામાં. બાજુમાં જુઓ ગ્રીન છે, એના કારણે એ વસ્તુ સારી છે. એના પછીનું જુઓ કાળ ચોઘડિયું, જે ખરાબ ચોઘડિયું છે એ અશુભ છે એ લખેલું છે. તો તમે જે શુભ ચોઘડિયું છે, એ સમય શુભ છે, એ સમયની અંદર કાર્ય કરી શકો છો. Thank you.